તો અમે છે ને ઝાડુને જગાડવા જઈએ. આસ્થાને ઊંચકી છે મમ્માએ કહેલી, તો આસ્થા પણ જસ્ટ અત્યારે જ આવી છે. અને ઝાડુને જગાડીએ, જવાનું છે અમને, ચાલુ નોકરી છે એટલે. અત્યારે બરોબર ના હોવેલી, બરોબર ના હોવે. અરે બાપરે, બેસી જા. મોઢું પણ દેખાતું નહીં. ઝાડુ, ઓ ઝાડુ, નોકરી નહીં, ચાલો 7 વાગ્યા, 7 વાગ્યા. ઝાડુ તો જાગવાનું નામ નહીં લેતા. 7 વાગ્યા, જવાનું નહીં. જગા પપ્પા આવ્યું કે ઓ પપ્પા, બચ્ચી કર દો, પપ્પા જાગશે. બચ્ચી કર દે, જાગી જશે. Aastha good morning. Aastha good morning. Aastha આમ જો તો ખરી, જય માતાજી તો કરો. જતી રે પપ્પા જો પેલો. ગાઈસ ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો અમે પણ મજામાં જ છે. અને સવાર પડી ગઈ છે અને બ્રશ કરીને ઉપર આવ્યા છે. પછી ભાર્ગુ, ભાર્ગુ ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
અને આ છે જો મારું ટેણિયું.
કેમ છો? કેમ છો?
આસ્તા આમ જો, બધાને જય માતાજી બોલો. જય માતાજી. તો છે ને મમ્મી વાસણ ધોવે જો નીચે અને અમે ઉપર આવ્યા ઝાડું જગાડવા. તો ઝાડ મારા જાગી ગયા છે ને, આખા ધાબા પર છે ને મમ્મીએ ખબર નહીં કેટલું ભરી રાખ્યું છે, તુવેર જુવાર બધું. ને આ બાજુ ભાઈ ઊંઘે છે, ભાભીને, અને આ બાજુ જો ચાલો હવે જઈએ નીચે. ચાલ પપ્પા ચાલ્યા. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ દેજો એન્ડ સુધી. ઓ મામા છે તો ઝાડુને જ જગાડવા આવ્યા હતા. હવે ઝાડુ જાગી ગયા એટલે જતા રહીએ હવે નીચે. હજુ અમારે છે ને ચા પીને પછી ઘરે જવાનું છે, એટલા માટે. એટલો મસ્ત પ્રકાશ આવે છે. હા હા, ઝાડુ, હા ઝાડુ ગયા છે તો એના ઝાડુ જતા રહે. અમે ઝાડુ કહું ને તો એ પણ ઝાડુ જ
પપ્પાને ઝાડુ કે, પપ્પાને ઝાડુ કે.
કે અમે તમે આવી પછી આપજે. હા કે ભારી આપ આપ
ઓ મેડમ, કેમ જીની, કેમ જીની, કેમ જીની?
રામગઢ મૂકવા ગયા હતા લાગે, ચાલતા ચાલતા.
સારું.
હા
ગુમ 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 ગુમ.
ચાલો ચાલો, એમાં હવે જવાનું છે ઘરે ને.
તમારે હાથી અને ગુમ.
રાખતો રાખે તો સારું ને. ચાલો પાણી પી લઉં. હજુ મારે લિપસ્ટિક નહીં ઉતારી, બ્રશ કર્યું તો એ પણ ઉતારવાનું છે. પિયરથી સાસરીમાં હું આવી ગઈ છું અને ગામમાં એક દાદીનું મરણ થયું એટલે ઘરના બધા જ ત્યાં ગયા છે. તો હવે હું દાદી જોડે બેસવા જાઉં. તો વાસણ કચરો મેં કરી દીધું છે, હવે દાદી જોડે બેસતી થઉં, મમ્મી આવે તેટલી વાર. તો ચાલો હવે જે દાદી છે તો કિરણે થઈ ક્યાં લઈ જવાની? મેં તો બહુ હેરાન કરે મને. બપોરના 1:30 વાગ્યા છે. અમારે શિવ આવી છે અને આસ્થાને છે ને સૃષ્ટિ સુવડાવે છે. તો સૃષ્ટિને કીધું છે બેટા હિંચકો નાખ થોડી વાર, હું જમવાનું બનાવી દઉં, કામ કે સવારમાં નહીં બન્યું ને એટલે અત્યારે બનાવું છું. તો ભાત મારો બની ગયો છે, શાક હું વઘારવા બેઠી છું અને બરોબરનો ધુમાડો આવે છે. તો સવારમાં આવ્યા ને એટલે ઇયરિંગને બધું મેં કાઢી મૂક્યું છે, તો બીજું મેં હજુ પહેર્યું જ નહીં. તો પહેલાં જમવાનું બનાવી દઉં, બધાને જમાડું ને પછી હું પહેરી દઈશ. તો નાવાનું તો નાહી લીધી છે, માથું પણ ધોયું છે વાળ. તો હવે પહેલાં જમવાનું બનાવી દઉં પછી વાળ સૂકવીશ. શું હેલો હેલો, ઊંઘી ગઈ દીકા? તો સૃષ્ટિ એ છે ને આસ્થાને સુવડાવી છે આજે. તો છોકરાને ભૂખ લાગી તો એમને છે ને એક એક પડેકા રેખાબેને લઈ આપી દીધા છે, એટલે બધા ખાય છે. કમ કે જમવાનું બનાવતા વાર લાગી, કમ કે એ દાદીને લઈ ગયા પછી નાહ્યા, બધું પાણી ભર્યું ને પછી મેં જમવાનું બનાવવા બેઠી છું. અને વાસણ હતા તે રેખાબેને ધોઈ નાખ્યા, એટલે હવે જમવાનું બનાવીને હું પણ થોડી વાર દાદી જોડે જઈશ. તો એ બાજુ જ બેઠા છે બધા બેન લોકો. તો ચાલો પહેલાં. હા, હાય હાય શ્રુતિ, શ્રુતિ, શ્રુતિ તારું નામ છે? તારું નામ શું છે? હા, જ્યોતિ, શ્રુતિ, શ્રુતિ અને સૃષ્ટિ.
હા, એ વળી સૃષ્ટિ. હા હા, એ સૃષ્ટિ છે. એ કોણ છે? હા, સૃષ્ટિ છે. અડધું હિન્દી ને અડધું ગુજરાતી મિક્સ બોલે. હા ને? હા, જાને જોઈએ હું. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો આ વ્લોગ છે ને ગઈકાલનો ચાલે છે અને અત્યારે જો બપોરના 12:30 થઈ ગયા છે. તો જસ્ટ અત્યારે મારું જમવાનું બન્યું છે, પણ કામ પૂરું નહીં થયું, તો હજુ મારે વાસણ ધોવાના બાકી છે. અને આ લોકોએ ઘરની હાલત કેવી કરી છે, તો રોજનું એવું જ હોય. અને આજે પણ દાદીને હોસ્પિટલ લઈ ગયા છે. તો ગઈકાલે એટલે જ નહીં વિડીયો શૂટ કર્યો, કેમ કે એમની તબિયત છે ને થોડી સારી થઈ જાય, થોડી બગડી જાય, એટલે પછી કંઈ વિડીયો બનાવવાની ઈચ્છા નહીં થતી. તો ચાલો, હવે જમવાનું મારું બની ગયું છે, તો હવે થોડી વાર જમી લઉં. ખા તો ખાલી રોટલો ખાય છે, શાક નહીં ખાતી એવું કહે છે. તો ચાલો, બન્યા રહેજો વિડીયોમાં. કેવો ખાય છે જો, કેવો ખાય છે લિયાસ્તા. એ રોટલો ખાય છે જો, રોટલો ખાય છે. હે, શું ખાય છે?
બાબુ.
બાબો ખાય છે. તમારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને એક કપ ચા બનાવી દીધી છે, એમાંથી અડધી અડધી મેં ને આસ્તાએ કરી લીધી. અને મંકી આવીને બેઠો હતો, એટલે પછી મેં રોટલો આપ્યો, એટલે રોટલો ખાઈ બેઠો બેઠો. બીક પણ લાગે છે, એનું નક્કી ના કહેવાય, મારવા હો દોડે. શાંતિથી બેઠો છે અને રોટલો ખાય છે. અને પછી છે ને મારે ટામેટી જે છે ને, નાના ટામેટા, તે કાપી નાખવાનું છે. કેટલા દિવસનું એ કામ રોકાઈ રહ્યું છે મારું. તો આ મંકી જાય પછી હું જાઉં વાડામાં, અત્યારે ના જવાય, કેમ કે બહુ જ મોટો છે, મને તો બહુ બીક લાગે એનાથી. પણ છે ને મને પહેલેથી આદત છે, આવું કોઈ આવે ને તમે એને રોટલો કે ગમે તે હોય ને મારી પાસે તે હું આપું, ભલે બગાડ કરે, પણ એકવાર મેં ખવડાવું ને મારા ઘરનું તો મને બહુ ગમે. અને આસ્તા સેવ મમરા લઈને બેઠી છે અને તે બેઠો બેઠો આસ્તાને દેખે. આસ્તા, મમ ખાવા આવશે પછી, તારું મમ ખાવા આવશે.
શાંતિ રાખજે ભાઈ, હમણાં ના આવતો. પાણી આપ્યું પણ નહીં પીવાની ઈચ્છા લાગે. બેઠો છે, એ જાય ને તો હું કામ કરું. જો દેખે છે બેઠા બેઠા. અને છે ને ત્યાં જુવાર મૂકી છે, તો જુવાર ના બગાડે એનું મારે ધ્યાન રાખવું પડશે હવે. રીંગણ પણ લાગ્યું તો એ પણ નહીં નજર પડી એની. બાકી અત્યારે ભાગ, મારી આસ્થા કે છે ભાગ છે ને, રીંગણ જ તોડ્યું, પણ એ છે ને હવે પાકા થઈ ગયા છે એટલે ખાવા દઉં. એ મંકી, એ મંકી ચોરી કરે છે. એને પણ મારાથી બીક નહીં. જો કામ કરવાનું છે ને, સાહેબ ત્યાં જ બેઠા છે. જો ટામેટા ખાય છે. એ દોયડા ભર્યો ને મારી પાછળ. દોડે એવું નહીં લાગતું, પણ એમનું નક્કી ના કહેવાય. હે મંકી, હે મંકી, ઇધર દેખ મંકી. મંકી આગળ આગળ જાય, હું એની પાછળ પાછળ જાઉં છું. એ શોધે છે તો જો.
તો ફાઇનલી ગાઈસ, મારું આ સાફ સફાઈનું કામ થઈ ગયું છે. આ બાજુ કચરો ભેગો કર્યો છે, વાડામાં નાખી દઈશ એટલે સુકાઈ જશે. અને આસ્તા મેડમ મારી કપડાં ધોવા બેઠી છે. તો ચાલો કંઈ નહીં, હવે બીજું બી ઘણું બધું કામ છે. કચરો વાળવાનો છે, ઘર ગંદુ થઈ રહ્યું છે, સવારમાં પોતું નહીં કરાય એટલે તે હમણાં કરવું પડશે અને સાંજનું જમવાનું પણ બનાવવાનું છે. એટલે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.